હેલો, નમસ્કાર મિત્રો, હું છું આપનો શ્રવણ ઠાકોર ને ગઈકાલે ઠાકોર સમાજના બંધારણ નિમિત્તે એક મહાસંમેલન યોજવામાં આવ્યું હતું ને જેમાં સોળ નવા કાયદા ઘડવામાં આવ્યા છે. આ સોળ નવા કાયદા કયા છે અને આ કાયદાથી સમાજને શું ફાયદો થશે એના વિશે આજ ચર્ચા કરવી છે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધીને. આ વિડીયો તમને જો ગમે તો તમારા દરેક મિત્રોને શેર કરજો, જેથી આ સમાજના સંમેલનનો શું હેતુ હતો અને સમાજનું સંમેલન થયું એનાથી સમાજને શું ફાયદા થશે એના વિશે આજ ચર્ચા કરવાની છે. તો દરેક મિત્રોને શેર કરજો, જે થકી આ જે બંધારણ બનાવવામાં આવ્યું છે જેમાં સોળ નવા કાયદા ઘડવામાં આવ્યા છે, એ સોળ નવા કાયદા વિશે દરેક ઠાકોર સમાજને જાણવા મળે. તો આ વિડીયોને દરેક ઠાકોર સમાજના વ્યક્તિ સુધી પહોંચાડવા માટે વિનંતી છે. મિત્રો, જે સોળ નવા કાયદા ઘડવામાં આવ્યા છે એ સોળ નવા કાયદા વિશે વાત કરીએ તો સામાજિક પ્રસંગોમાં કુરિવાજોને ડામવાના, જે ખોટા સમાજના જે કુરિવાજો છે એને કાઢવાના છે. આ બંધારણ બનાસકાંઠા, વાવ, થરાદ અને પાટણ સહિતના ત્રણ જિલ્લાના સત્યાવીસ તાલુકાઓને લાગુ પડશે. જેમાં પહેલો એ છે, સગાઈમાં વર અને કન્યા આ બંનેના પક્ષ તરફથી એકવીસ વ્યક્તિઓની હાજરી આપવાની, એનાથી વધુ લોકો હવે જોડાઈ શકશે નહીં. બીજું છે, સગાઈમાં ભેટ તરીકે માત્ર એક રૂપિયો, નાળિયેર અને એક જોડી કપડાં જ આપવાના. એના સિવાયના બીજા જે પહેલાંના રિવાજો હતા એ બંધ કરી દેવામાં આવ્યા છે. ત્રીજું એ છે, વર્ષમાં માત્ર બે માસ, જે મા મહિનો છે, દેશી ભાષામાં આપણે મા મહિનો કહીએ છીએ, અને વૈશાખમાં, આના પંદર પંદર દિવસોમાં જે વચ્ચેના તફામાં જે પંદર દિવસોના જે ગાળા છે આના આ વચ્ચેના લગ્ન થઈ શકશે. ચોથું એ છે કે જાનમાં હવે વધુમાં વધુ સો લોકો જોડાઈ શકશે, એનાથી વધારે કોઈ જોડાઈ શકશે નહીં. પાંચમું એ છે કે જાનમાં મહત્તમ અગિયાર વાહનો જ લઈ જવા. પહેલાં જે લાંબી લાંબી લાઈનોને કતારો લાગતી હતી એ હવે બંધ કરી દેવામાં આવી છે. માત્ર ને માત્ર અગિયાર વાહનો લઈ જવાના છે. છઠ્ઠું એ છે કે જાનમાં દસ વર્ષનું ભલે બાળક હશે એને વ્યક્તિની માત્રામાં ગણવામાં આવશે. દસ વર્ષના બાળક સહિત સો લોકો જોડાઈ શકશે. દસ વર્ષના દસ બાળકો હોય તો એને દસ વ્યક્તિમાં ગણવામાં આવશે. એ રીતનું બંધારણ કરવામાં આવ્યું છે. પછી સાતમું એ છે કે જાનમાં સનરૂફવાળી કાર લાવવી કે વાહનોની લાંબી કતારો કરવી, રસ્તા રોકવા પર પ્રતિબંધ રહેશે. પહેલાં જે લાંબી લાંબી લાઈનો કરીને મસ્ત ડીજે વગાડતા હતા અને જે એક ગાડીમાં ચાર જણા ત્રણ જણા બેસીને વીસ વીસ ગાડીઓની લાંબી લાઈન થતી હતી, જેનાથી ખોટા ખર્ચા થતા હતા, જે ખોટા ભાડા આપવા પડતા હતા, એ ભાડા હવે બંધ થઈ જશે. માત્ર ને માત્ર અગિયાર વાહનો જ હવે રાખવાના છે.
પછી બીજું એ છે કે સાતમું, જે જાનમાં સનરૂફવાળી કાર લાવવી કે વાહનોની લાંબી કતારો કરી રસ્તા રોકવા પર પ્રતિબંધ રહેશે. સનરૂફવાળી કારનું પણ બંધ કરવામાં આવે છે. પછી આઠમું એ છે કે ડીજે કે મોટા લાઉડ સ્પીકરના બદલે માત્ર બે ઢોલ અને શરણાઈ વગાડવાની મંજૂરી આપી છે. જે ડીજે અને લાઉડ સ્પીકર હતા એ બંધ કરીને માત્ર ને માત્ર બે ઢોલ અને શરણાઈ વગાડવાની મંજૂરી આપી છે. આનાથી ઘણા બધા જે ખોટા ખર્ચા થતા હતા એ બચી જશે. નવમું એ છે કે લગ્ન લખવાની પ્રથા, ઢૂંઢ અને ઓઢામણા જેવી પ્રથાઓ સતંતર બંધ કરવામાં આવી છે. જે ઢૂંઢ, લગ્ન લખવાની પ્રથા હતી અને ઓઢામણા, આમાં જે ખોટા ખર્ચા થતા હતા, ઢૂંઢમાં જે ખોટા ખર્ચા થતા હતા એને પણ બંધ કરી દેવામાં આવી છે. પછી દસમું એ છે કે હલ્દી રસમ, અત્યારમાં હલ્દી રસમનો ક્રેઝ બહુ ચાલતો હતો. એ હલ્દી રસમ, પીઠી અને તેવા અન્ય ભપકાદાર પ્રસંગોને બંધ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. હલ્દી ટ્રેન્ડિંગમાં ચાલતી હતી, એના લીધે ખોટા ખર્ચા થતા હતા, તો એ બધું બંધ કરી દેવામાં આવ્યું છે. પછી અગિયારમું એ છે કે જમણવારમાં વાનગીઓની સંખ્યા મર્યાદિત રાખવી અને માત્ર એક જ પ્રકારની મીઠાઈ પીરસવી. તો જમણવારમાં પણ ઘટાડો કરવામાં આવે છે, જેનાથી જે તમારા ખિસ્સામાં જે ભાર પડતો હતો એનાથી ઓછો પડશે. મૂળ સમાજના હિત માટેનું જ કાર્ય કરવામાં આવ્યું છે. બારમું એ છે કે મામેરામાં મોંઘા દાગીના લાવવાને બદલે અગિયાર હજારથી એક લાખ એકાવન હજાર રૂપિયા રોકડાનું રાખેલ છે, રોકડા આપી શકશો. ઓઢામણું કરવું પડશે. મૂળ એ છે કે અગિયાર હજારથી એક લાખ એકાવન હજાર સુધીનું ઓઢામણું કરી શકશો. તેરમું એ છે કે મરણ પ્રસંગ પછીના ભોજનમાં માત્ર ખીચડી અને કઢી બહુ લાભદાયક છે. અમુક લોકો આનાથી જે ગરીબ પરિવારના જે મધ્યમ વર્ગના લોકો છે એમને ખિસ્સામાં જે ભાર પડતો હતો એનાથી આ બચી જશે. અને કોઈ ખોટા લેણા કરીને કોઈની મજૂરી કરવી અને કોઈના જોડેથી માંગીને લાવવા એવું રહેશે નહીં. આનાથી જે મધ્યમ વર્ગના પરિવાર છે એમને બહુ રાહત મળવાની છે. માટે આ જે બારમાનું જે છે એ મને બહુ પસંદ આવ્યું. અને ચૌદ નંબરનું એ છે, જન્મદિવસ પાછળ થતો બિનજરૂરી ખર્ચ રોકી તે રકમ શૈક્ષણિક સંસ્થા અથવા લાઇબ્રેરીમાં દાન કરી દેવી. સાચી વાત છે મિત્રો. આપણે જ્યારે બર્થડેમાં ડીજે, કોઈ દારૂ, આવા બધા ઘણા બધા પેલા કરતા હોઈએ છીએ. અમુક દારૂની પાર્ટી આપે છે, અમુક અલગ અલગ પ્રકારની પાર્ટીઓ આપતા હોય, તો એ ખોટા ખર્ચા કરીને કોઈ શૈક્ષણિક કામમાં વાપરો જેથી કરીને સમાજ આગળ આવે. તો આ બહુ સરસ રીતે બંધારણ આ બહુ સરસ કરવામાં આવ્યું છે. પંદરમું એ છે કે સામાજિક કૌટુંબિક પ્રસંગમાં દારૂ કે અન્ય નશાકારક પદાર્થનો ઉપયોગ પર પ્રતિબંધ છે.
બહુ સરસ છે. આપણે લગ્નમાં દારૂ પ્રસંગ બગાડે છે, પ્રસંગ આનાથી સુધરતા નથી, માટે આ એક મસ્ત નિર્ણય લેવામાં આવે છે કે જે દારૂ બંધ કરવામાં આવે એ બધાથી સારી વસ્તુ છે, કારણ કે દારૂના લીધે ઘણું બધું બગડે છે, અમુક પરિવારોના પ્રસંગો બગડે છે, એના લીધે આ વસ્તુને બંધ કરો તો બહુ સારી વાત છે. પછી સોળમું એ છે લાસ્ટ, સમાજના નીતિ નિયમો વિરુદ્ધ ભાગીને કરેલા પ્રેમ લગ્નને સમાજ સ્વીકારશે નહીં. એ પણ બહુ સરસ છે. સમાજના નીતિ નિયમોને જે ભાગીને, મતલબ જે ભાગીને પ્રેમ લગ્ન કરે છે એમને સમાજ સ્વીકારશે નહીં, તો બહુ સરસ. અને આ હતા એ સોળ નવા બંધારણના કાયદા, જેનાથી સમાજને ઘણો બધો ફાયદો થવાનો છે. આ સમાજના જે બંધારણને બનાવવામાં ટોટલ સમક્ષ સમસ્ત ઠાકોર સમાજને હું વિનંતી કરું છું કે આ જે કાયદા નવા બંધારણમાં ઘડાયા છે એ બંધારણને સૌ આનંદથી વધાવી લેજો, જેના થકી ઘણા બધા સમાજને ફાયદા થશે. તો મિત્રો, આ હતા એ સોળ નવા કાયદા જે તમારી સમક્ષ બતાવવાના હતા, તો એ મેં તમને જણાવી દીધા. આજના માટે આટલું, અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ઠાકોર સમાજ.